હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. આપણે અહીંયા વાત કરવાના છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જેનો જાહેરાત ક્રમાંક છે 212/2023-24, એટલે કે જે CCEની પરીક્ષા છે, બરાબર. આ CCEની જે પરીક્ષા છે એનો મુખ્ય પરીક્ષા અંગેનો અભ્યાસક્રમ છે એ જાહેર કરવામાં આવ્યો છે. તો આપણે એના વિશે વાત કરવાની છે કે ભાઈ આ અભ્યાસક્રમની અંદર શું એને લેવામાં આવેલું છે, એનો શું ટોપિક છે, બરાબર, કેવા અભ્યાસક્રમ એનો લેવામાં આવેલો છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો વિડીયો છે અંત સુધી જોજો. તો આપણે શરૂઆત કરીએ કે એના અભ્યાસક્રમની અંદર કેવા પ્રકારનો છે. તો તમે જોઈ શકો કે સૌથી પહેલાં જે વિષય આવે છે એ વિષય છે અંગ્રેજી, અને અંગ્રેજી છે એના કુલ 20 ગુણ છે, બરાબર. તો અંગ્રેજીની અંદર 20 ગુણના પ્રશ્નો હશે, જેમાં તમે જોઈ શકો કે અલગ અલગ એના ટોપિક અહીંયા આપવામાં આવેલા છે, જેમાં ટેન્સ છે, એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસ, એમ કરીને કુલ 13 જેટલા ટોપિક છે એ અહીંયા આપવામાં આવેલા છે. તો યાદ રાખજો કે અંગ્રેજી છે એ 20 ગુણનું પૂછાવાનું છે, બરાબર. ત્યારબાદ આગળ જોઈએ, ત્યારબાદ આવે છે ગુજરાતી વિષય. તો ગુજરાતી વિષય તમે અહીંયા જોઈ શકો કે એના પણ 20 ગુણ છે, અને એની અંદર તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે એની અંદર કુલ 10 ટોપિકનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં રૂઢિપ્રયોગો, કહેવતોનો અર્થ, સમાસ વિગ્રહ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી સુધી, લેખન સુધી, ભાષા સુધી, સંધિ, જોડો છોડો, સમાનાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો, આમ આવા કુલ 10 ટોપિક છે એ ગુજરાતી વિષયની અંદર લેવામાં આવેલા છે, જેના પણ કુલ 20 ગુણ છે, બરાબર. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ત્રીજો કયો ટોપિક છે. તો ત્રીજો ટોપિક છે એ રાજ્ય વ્યવસ્થા અને RTI, બરાબર. તો તમે જોઈ શકો કે ભાઈ રાજ્ય વ્યવસ્થા અને RTI છે એના કુલ 30 ગુણ છે, બરાબર. તો આ 30 ગુણની અંદર કેવા કેવા ટોપિકમાંથી પ્રશ્નો પૂછાશે તો તમે અહીંયા જોઈ શકો કે એમાં કુલ 8 જેટલા ટોપિક છે એનો સમાવેશ કરવામાં આવેલો છે, બરાબર. કે ભાઈ ભારતીય બંધારણ છે એમાં અલગ અલગ મુદ્દાઓ છે, સંઘ અને રાજ્યોના કાર્યો એના અલગ અલગ ટોપિક છે. પછી તમે જોઈ શકો કે ભારતમાં ન્યાયપાલિકા, એનું માળખું, એના કાર્યો, બંધારણીય સંસ્થાઓ, પછી વૈધાનિક, નિયમનકારી અને અર્ધન્યાયિક સંસ્થાઓ, આવા કુલ મળીને 8 જેટલા ટોપિક છે જેમાં RTIનો પણ સમાવેશ થાય છે, બરાબર. તો RTI છે એ ખૂબ મહત્ત્વનો ટોપિક છે આ ત્રીજા વિભાગની અંદર. પછી ચોથો વિષય છે એ આપણે જોઈએ તો એ છે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, બરાબર. ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, જેના 30 ગુણ છે, બરાબર. કેટલા ગુણ છે? 30 ગુણ. તો એમાં પણ તમે જોઈ શકો કે ભાઈ ઇતિહાસ છે, બરાબર. તો ઇતિહાસના કુલ 9 વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ત્યારબાદ આપણે જોઈએ કે ભાઈ એનો સાંસ્કૃતિક વારસો, તો એમાં કુલ 5 વિષયનો એટલે કે મુખ્ય 5 મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને પછી આવે છે ભૂગોળ, તો એમાં 3 મુદ્દાઓ, એમાં પણ પેટા મુદ્દાઓ છે, બરાબર. તો આ બધા ટોપિક ઉપર આપણે તૈયારી કરવી જ પડશે. ત્યારબાદ આવે છે પાંચમો વિષય, તો એ છે અર્થશાસ્ત્ર, પર્યાવરણ અને વિજ્ઞાન અને ટેકનોલોજી, બરાબર. એના પણ 30 ગુણ છે. તો અર્થશાસ્ત્રની જો વાત કરવામાં આવે તો એની અંદર 5 ટોપિક લેવામાં આવ્યા છે. પર્યાવરણ જોઈએ તો એમાં 4 ટોપિકનો સમાવેશ થયો છે. આ બધા ટોપિક છે તમને એની વેબસાઇટ ઉપર મળી જશે. આ પીડીએફ તમે વેબસાઇટ પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ વિજ્ઞાન ટેકનોલોજી છે, તો એમાં પણ 4 અન્ય ટોપિક છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. કયા કયા ટોપિક છે એ જ પ્રમાણે તૈયારી કરવી. ત્યારબાદ આવે છે છઠ્ઠો વિષય કે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ, એના 30 ગુણ છે, બરાબર. એના પણ 30 ગુણ છે. અને ત્યારબાદ આવે છે સાતમું, એ છે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, જેના 40 ગુણ છે, જેને આપણે મેથ્સ અને રિઝનિંગ કહીએ છીએ, બરાબર. તો મેથ્સ અને રિઝનિંગની જો તમે તૈયારી કરતા હોય તો આપણે ઘણા બધા શોર્ટ વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલા છે. તમે દરેક શોર્ટ વિડીયો જોઈ અને શોર્ટકટ, શોર્ટ ટ્રીક છે એ તમે જાણી શકો છો, બરાબર. તો આમ કુલ મળીને 200 ગુણનું પ્રશ્નપત્ર હશે, બરાબર છે. તો આ પ્રકારનો એનો અભ્યાસક્રમ છે એ અહીંયા આપણે જોયો. જો તમે આ કોઈપણ ટોપિકના વિડીયો આપણી ચેનલ ઉપર જોવા માગતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અમે પ્રયત્ન કરીશું કે આ જે ગણિત સિવાયના અન્ય ટોપિક છે એના ઉપર પણ આપણે વિડીયો બનાવીએ. બાકી ગણિત ઉપર આપણે શોર્ટ ટ્રીક મૂકીએ જ છીએ. ફોલો કરતા રહેજો, શોર્ટ વિડીયો જોતા રહેજો. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.